નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે ટ્રેક્ટર વેચાવ માટેની. તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરી લેશો તો આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. જો મિત્રો વીડિયો આપનો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર જયદીપ વેચવાનું છે. એકદમ સારું કન્ડિશનમાં છે. આગળ પાછળ ટાયરો સારા છે, કોઈ જાતનો વાંધો નથી. સબસિડી માન્ય ટ્રેક્ટર છે. જયદીપભાઈનું કહેવું છે કે સબસિડી આ ટ્રેક્ટર સબસિડી માન્ય ટ્રેક્ટર છે. તો ચાલો મિત્રો સબસિડીની વાત કરીએ તો પિસ્તાલીસ હજારની સબસિડી માન્ય ટ્રેક્ટર છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો જયદીપભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. પૂરી પંદર એચપીનું એન્જિન પાવરફુલ છે, એમાં કોઈ જાતનો વાંધો નથી. ચાલો મિત્રો પેટીઓની વાત કરીએ તો પાંચસો ચાલીસ પીટીઓ છે. આ એકદમ સારું કન્ડિશનમાં છે, સબસિડી માન્ય છે. જે મિત્રોને ખરીદવું હોય તો સબસિડી માન્ય ટ્રેક્ટર છે એટલે આ ટ્રેક્ટર ફાયદાકારક છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો જયદીપભાઈને કોલ કરી શકો છો. હા, ચાલો તમને એમ થશે કે હવે જયદીપભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ મારા મિત્રો વીડિયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં જયદીપભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી માહિતી મેળવી શકો છો. ચાલો તમને હવે કિંમતમાં વાત કરીએ તો બે લાખ એકતાલીસ હજાર છે. એમાંથી તમને જયદીપભાઈ પણ કિંમતમાં ફારફેર કરી દેશે. તો આપ મિત્રો ખરીદી કરવી હોય તો જયદીપભાઈને કોલ કરી અને વધુ માહિતી પાસે મેળવી શકો છો. શ્રીદેવ અગિયાર સબસિડી, એકસો પંદર સબસિડી, આ જયદીપભાઈ પાસે વધુ માહિતી મારા મિત્રો મેળવી શકો છો. હા, ચાલો તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે. ચાલો મિત્રો તો આપને ગામની વાત કરીએ તો ગામ રાજકોટ, એટલે કે પ્રોપર રાજકોટ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો આપ રાજકોટ ગામે કોલ કરી અને માહિતી મેળવી શકો છો. પણ આપ મારા મિત્ર પહેલાં જયદીપભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રો ખરીદે ખરીદી કરી શકો છો.